શ્રી ગણેશાય નમઃ. કોટિરુદ્ર સંહિતા અધ્યાય પહેલો. દ્વાદશ જ્યોતિર્લિંગો તથા તેના ઉપલિંગોનું મહાત્મ્ય. મંગલાચરણ. યોધન્તે નિજમાયે ચૈવ ભુવનાકાર વિકારો જિઘ્નતોહા યસ્યાહુઃ કરુણાકટાક્ષવિભવો સ્વર્ગાપવર્ગાભિધો પ્રત્યગબોધસુખાદાય હૃદિ સદા પશ્યન્તિ ચ યોગિનો સ્મરણે શૈલસુતાર્ચિતાદ્વૈષુ શાશ્વતમસ્તેજસે. જે વિકાર રહિત છતાં પોતાની માયાથી જ વિરાટ વિશ્વને આકારને ધારણ કરે છે, સ્વર્ગ અને મોક્ષ જેમના કૃપા-કટાક્ષના જ વૈભવ કહેવાય છે અને યોગીઓ જેમના હૃદયમાં સદા અદ્વૈત અંતરાત્મા સ્વરૂપ તથા જ્ઞાન સ્વરૂપ જુએ છે તે તેજ સ્વરૂપ ભગવાન શંકરને જેમનું અડધું અંગ શૈલસુતા પાર્વતીથી શોભે છે તેમને સર્વકાળ મારા નમસ્કાર છે. કૃપાલલિતવીક્ષણ સ્મિતમનોવક્ત્રાંબુજં શશાંકોજ્જ્વલં શમિતધોરાપત્રં કરોતુ કિમપि કસ્મોષોખા સચ્ચિદાપુરાસુતા જ્યોતાલિત્યમહો મંગલમ. કૃપાથી લલિત દ્રષ્ટિવાળા, મંદ મંદ હાસ્યથી મનોહર મુખકમળવાળા, ચંદ્રની કળાથી વિશેષ પ્રકાશિત, આધ્યાત્મિક, આધિદૈવિક તથા આધિભૌતિક ત્રણેય રૂપોને સમાવનારા, સમર્થ સચિન્મય શરીરવાળા તેમજ પરમાનંદરૂપી પ્રકાશમાન હિમાલયસુતા પાર્વતીજીના ભુજાઓથી વીંટાયેલા તેજસ્વરૂપ પરમાત્મા શંકર સર્વનું મંગળ કરો. ઋષિઊચુઃ સમ્યગુક્ત્વા સૂતા લોકાનાહિતકામયા શિવ અવતાર માહાત્મ્ય નાનાખ્યાનસમન્વિતમ્. ઋષિઓ બોલ્યા: હે સૂત! તમે સર્વ લોકોના કલ્યાણની ઈચ્છાથી વિવિધ આખ્યાનો સહિત શિવ અવતારનું ઉત્તમ મહાત્મ્ય કહ્યું છે. હે તાત! હજી પણ મારે વધારે જાણવું છે, માટે આપ શિવનું પરમ ઉત્તમ મહાત્મ્ય તથા શિવલિંગોનું મહાત્મ્ય કહો. તમે સર્વ શિવભક્તોમાં શ્રેષ્ઠ છો. આપને ધન્ય છે. પ્રભો! આપ મુખકમળથી નીકળતા ભગવાન શિવના યશરૂપી અમૃતને અમે કર્ણ દ્વારા સતત પાન કરવા છતાં હજુ તૃપ્તિ પામ્યા નથી, માટે આપ એનું વર્ણન કરો. હે વ્યાસશિષ્ય! ભૂમંડળમાં જ્યાં જ્યાં શિવલિંગો આવેલા છે તે પરમાત્મા શિવના સર્વ દિવ્ય લિંગોનું લોકના હિતની ઈચ્છાથી તમે વિસ્તારથી વર્ણન કરો. સૂતે કહ્યું: હે શ્રેષ્ઠ ઋષિઓ! સઘળા તીર્થો લિંગમય છે. આ બધા શિવલિંગોની સંખ્યા ગણી શકાય એમ નથી, છતાંય એમાંના થોડાકનું વર્ણન કરું છું. વિશ્વમાં જે કાંઈ દૃશ્ય વસ્તુ છે તે સર્વ ભગવાન શિવનું જ રૂપ છે. હે શ્રેષ્ઠ મુનિઓ! પરમાત્મા શંભુએ સર્વ લોકો પર અનુગ્રહ કરવા માટે જ દેવો, અસુરો અને મનુષ્યો સહિત પાતાળ, સ્વર્ગ અને પૃથ્વી લિંગરૂપથી વ્યાપ્ત કર્યા છે. સર્વ ભક્તો પર કૃપા કરવાના ઉત્તમ હેતુથી જ ભગવાન મહેશ્વર પ્રત્યેક તીર્થમાં અને અન્ય સ્થળોમાં વિવિધ લિંગ સ્વરૂપે ધારણ કરે છે.
જ્યાં જ્યાં જે જે કાળે ભક્તોએ શ્રદ્ધા ભક્તિથી ભગવાન શંકરનું સ્મરણ કર્યું છે ત્યાં ત્યાં તે કાળે શંભુએ અવતાર લઈ કાર્ય કર્યા પછી લિંગ સ્વરૂપ સ્થિત થયા છે. લોકોના કલ્યાણ માટે સ્વયં એમણે પોતાના સ્વરૂપભૂત લિંગનું પૂજન કરનાર શિવભક્ત શિવકૃપાથી અવશ્ય સિદ્ધિ મેળવે છે. હે બ્રાહ્મણો! ભૂમંડળમાં જે લિંગો છે તેની સંખ્યાની ગણતરી કોઈથી થઈ શકે એમ નથી. તેમ છતાં હું મુખ્ય મુખ્ય શિવલિંગોનો મહિમા વર્ણવું છું. હે મહાશ્રેષ્ઠ ઋષિઓ! આ પૃથ્વી પર જે શ્રેષ્ઠ જ્યોતિર્લિંગ છે તેનું હું વર્ણન કરું છું, જેના માત્ર નામ શ્રવણ કરનારના સર્વ પાપો નાશ પામે છે. સૌરાષ્ટ્રમાં સોમનાથ, શ્રીશૈલ પર મલ્લિકાર્જુન, ઉજ્જૈનમાં મહાકાલમ, ઓમકારમમાં ઓમકારેશ્વર, હિમાલયની પીઠ પર કેદારેશ્વર, ડાકિનિયામાં ભીમાશંકર, કાશીમાં વિશ્વનાથ, ગોદાવરી તીરે ત્રંબકેશ્વર, ચિતાભૂમિ પર વૈદ્યનાથ, દારૂકવનમાં નાગેશ્વર, સેતુબંધ પર રામેશ્વર, શિવાલયમાં ઘુષ્મેશ્વર. જે ભાવિક મનુષ્ય પ્રતિદિન ઉઠીને આ 12 જ્યોતિર્લિંગનું નામનું સ્મરણ કરે તે સર્વ પાપથી મુક્તિ થઈ સર્વસિદ્ધ સ્વરૂપ ફળ મેળવે છે. હે મુનીશ્વરો! જે ભાવિકે જેમ ઈચ્છાથી જ્યોતિર્લિંગના 12 નામો ભક્તિપૂર્વક પાઠ કરશે તે આ લોક અને પરલોકમાં તે કામના અવશ્ય મેળવશે. જે શુભ અંતઃકરણવાળા પુરુષ નિષ્કામ ભાવે આ 12 નામોનું પાઠ કરે છે એને ફરી માતાના ગર્ભમાં વાસ થતો નથી. આ સર્વલિંગોની પૂજન માત્રથી જ આ લોકમાં હર કોઈ વર્ણના લોકોના દુઃખોને નાશ થાય છે અને પરલોકમાં પણ તેઓ અવશ્ય મુક્તિ થાય છે. આ બારે જ્યોતિર્લિંગોનું નૈવેદ્ય ગ્રહણ કરી શકાય છે, માટે તે પ્રયત્નથી લેવું જોઈએ. નૈવેદ્ય ખાનારના બધા પાતકો પાપો તે જ સમયે ભસ્મ થઈ જાય છે. હે બ્રાહ્મણો! મેં આ સર્વ જ્યોતિર્લિંગોના દર્શન તથા પૂજનનું થોડુંક ફળ કહ્યું છે. હવે જ્યોતિર્લિંગનું ફળ કહું છું. સોમનાથના જે ઉપલિંગ છે તે અંતકેશ્વર નામે કહેવાય છે. તે નદી અને સમુદ્રના સંગમ પર આવેલું છે. મલ્લિકાર્જુનથી પ્રગટેલું ઉપલિંગ રુદ્રેશ્વર કહેવાય છે અને તે ભૂકચ્છ ભરૂચમાં આવેલું છે. મહાકાલથી થયેલું ઉપલિંગ દુધેશ્વર કહેવાય છે. તે નર્મદા નદીના કિનારે પ્રસિદ્ધ છે અને સમસ્ત પાપના નિવારણ કરનારું મનાય છે. ઓમકારથી ઉત્પન્ન થયેલું લિંગ કર્દમેશ્વર કહેવાય છે. એ બિંદુ સરોવરના કિનારે આવેલું છે. કેદારેશ્વરથી થયેલું ઉપલિંગ ભૂતેશ્વર કહેવાય છે. તે યમુનાના કિનારે આવેલું છે. ભીમાશંકરથી થયેલું ઉપલિંગ ભીમેશ્વર એવા નામથી પ્રસિદ્ધ છે. તે બળને વધારનાર અને તે સહ્યાદ્રી પર્વત પર આવેલ છે. નાગેશ્વરથી ઉત્પન્ન થયેલું ઉપલિંગ ભૂતેશ્વર કહેવાય. તે મલ્લિકા સરસ્વતીના કિનારે આવેલું છે. તેના દર્શન માત્રથી પાપોના ક્ષય થાય છે. રામેશ્વરથી જે ઉપલિંગ ઉત્પન્ન થયું છે તે ગુપ્તેશ્વર કહેવાય છે અને ઘુષ્મેશ્વરથી જે ઉપલિંગ ઉત્પન્ન થયું છે તે વ્યાગેશ્વર કહેવાય છે. આ રીતે મેં તમને જ્યોતિર્લિંગોની ઉપલિંગોની વિગત કહી. તે સર્વ માત્ર દર્શનથી પાપનો નાશ કરનાર, સર્વ ઈચ્છિત ફળ આપનાર અને અંતે મોક્ષ આપનાર છે. હે મહર્ષિઓ! આ સર્વ અતિશય મુખ્ય હોઈ પ્રધાનતાને પામ્યા છે. આ સિવાય બીજું પણ મુખ્ય શિવલિંગો છે તે તમે સાંભળજો. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં ચોથા કોટિ રુદ્ર સંહિતામાં દ્વાદશ જ્યોતિર્લિંગ તથા તેના ઉપલિંગોનું મહાત્મ્ય નામનો પહેલો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ શિવાય.